નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના છલવાટાથી ઘુટીયાઆંબા રોડ ઉપર કોતર હોવા છતાંય પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા કોઝવે નહીં બનાવાતા નવો ડામરનો રસ્તો બિસ્માર થયો છે. ત્યારે ગ્રામજનોએ કોઝવે બનાવવા માટે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં છેવાડાના ગામડાઓના વિકાસ માટે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવે છે. નસવાડીના છલવાટાથી ઘુટીયાઆંબા રોડ બનાવવા 1 કરોડ 80 લાખના બે અગાઉ મંજૂર થયેલા પંચાયત માર્ગ મકાન વિભાગ નસવાડીની કચેરી દ્વારા રસ્તો બનાવવામાં આવ્યો હતો. જ્યારે વસવાણી ગામ પાસે કોતર આવેલું છે અને તેની નજીકમાં જ મેન રોડ ઉપર સ્લેબ ડ્રેન બનાવવામાં આવેલ છે. આ કોતર આગળના ભાગમાં છલવાટા ઘુટીયાઆંબા રોડ ઉપર આવેલું છે. આખા ડુંગર વિસ્તારનું પાણી આ રોડ ઉપર આવે છે. પંચાયત માર્ગ મકાન વિભાગે કરોડો રૂપિયાના ખર્ચે રસ્તો બનાવ્યો. તે વખતે અધિકારીઓએ એસ્ટિમેટ બનાવતી વખતે 30 મીટરનો લો લેવલનો કોઝવે અથવા નાનો પુલ બનાવ્યો હોત તો આ કોતરના પાણીનો નિકાલ થતો હોત, પરંતુ અધિકારીઓની નિષ્કાળજીના કારણે આખો ડામરનો રસ્તો બિસ્માર બન્યો છે. ત્યારે ગ્રામજનો ભેગા થઈને અધિકારીઓને જગાડવા માટે ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો.
આ ઘુટીયાઆંબાથી છલવાટાનો મુખ્ય રસ્તો છે અને અહીંથી લોકો ઠેઠ કવાંટ સુધી સફર કરે છે આ રસ્તા પર. પણ હાલ વરસાદ પડ્યો હોવાથી પહેલાં જ આ બધું જે મેન રસ્તો છે એમાં મોટાનો ભાગ બધો તૂટી ગયો છે અને હાલ તો આ બધું કોતરને પાણી આવી ગયું છે અને મોટી માટી ઉપરથી આવી ગયો હોવાથી અહીં લોકોને નીકળવું ઘણું મુશ્કેલી બની રહ્યું છે. પાણી આવે તો અહીંથીના ઠેઠ નાનાવાટ છે, કપરાલી છે, ત્યાંથી લોકોને ફરવું પડે. આશરે 10થી 15 કિલોમીટર અહીંથી ફરવું પડે એમ છે કે હાલ તો આને લોકોને સારું જવા માટે કોઈ સગવડ ઊભી થાય એ રીતના કંઈક પ્રયત્ન કરવામાં આવે તો લોકોને આટલી બધી તકલીફ નહીં પડે સમય જતાં.
એટલે એમાં સાહેબ એવું છે, આ પહેલાં બનાવતી વખતે જ સાહેબોની ભૂલ કહેવાય એટલે, કેમ કે સારી રીતે અહીંયા પહેલાં ખાડો હતો જ પહેલેથી જ, અને પહેલાં એમ જતા હતા ગાડીવાળા કે, પણ અત્યારે બી બનાવ્યું ને તે બી તૂટી ગયું છે. હવે અત્યારે બનાવે તો થોડુંક વ્યવસ્થિત બનાવે એવી અમારી માંગ છે એમ. અને આ ઘુટીયાઆંબા અને સરવાટા જોડતો રસ્તો છે. આમથી ડુંગર વિસ્તારના બધા માણસો કવાંટ જવાય થઈ જાય, પછી આ બાજુ કવાંટવાળા આમ જવું હોય તો એ જવાના છે, કેમ કે રસ્તો છે એટલે. બસ એટલી માંગ છે અમારી. આ કોતરમાં એમ તો આખા સરવાટા એમ આગળથી ડુંગરનું ઘણું પાણી આવે છે. એમ તો આગળથી પેલું મોટું નારું છે, એ બધા નારાનું પાણી અહીંયા જવાનું છે. આગળ મોટું નારું છે ને, એનું પાણી અહીંયા આવવાનું જ છે, પછી એ આમ જ જવાનું છે ને એમ છે કંઈ નહીં.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.